હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી હીટવેવની આગાહીની અસર છેલ્લા એક અઠવાડિયાથી જોવા મળી રહી છે અને તેમાં પણ છેલ્લા ત્રણ દિવસથી વાત કરવામાં આવે તો ડીસા શહેરમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયો છે અને હવામાન વિભાગ દ્વારા ડીસાને રેડ એલર્ટ ઝોનમાં મૂકવામાં આવ્યું છે. ડીસામાં પડી રહેલી ગરમીથી ડીસાના લોકો સુરક્ષિત રહે તે માટે ડીસા નગરપાલિકા દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ડીસામાં પડી રહેલી અસહ્ય ગરમીથી સુરક્ષિત રહેવા માટે ડીસા નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગરમીથી બચવા માટે લોકોમાં જાગૃતિ લાવવા માટે મોટા મોટા હોર્ડિંગ લગાવવામાં આવ્યા છે. આ હોર્ડિંગમાં લોકોએ ગરમીથી બચવા અને સુરક્ષિત રહેવા માટે શું શું કરવું તે અંગે જાણકારી આપવામાં આવી છે. ડીસાના મુખ્ય માર્ગો પર લાગેલા આ હોર્ડિંગમાં ગરમીના લીધે લૂ લાગવાથી શું કરવું તેના વિશે પણ સમજણ આપવામાં આવી છે. સાથે સાથે તાપમાનનો પારો અત્યારે પિસ્તાલીસ ડિગ્રી આસપાસ રહેતા લોકોએ જરૂરિયાત વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને વધુમાં વધુ પાણી, લીંબુ શરબત, સિકંજી અને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવતા ઓઆરએસનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત તીખો, તળેલો, મસાલેદાર અને તેલવાળો આહાર લેવાનું ટાળવું જોઈએ, કારણ કે હજુ પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચેક દિવસ સુધી ડીસા શહેરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે અને અત્યારે જે ગરમી પડી રહી છે તે ગરમીનું પ્રમાણ આગામી સમયમાં હજુ પણ વધારે થઈ શકે તેમ છે. જેથી લોકો આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી પ્રમાણે તાપમાનનો પારો અડતાલીસ ડિગ્રી સુધી પહોંચવાનો છે, ત્યારે આ ગરમીમાં લોકો પણ ખૂબ જ સતર્ક રહેવું જરૂરી છે. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરે છે ત્યારે જ બાળકો અને વૃદ્ધોના શરીર આ ગરમીને સહન કરી શકતા નથી. ત્યારે આગામી સમયમાં ગરમીનો પારો અડતાલીસ ડિગ્રી સુધી પહોંચી જવાની સંભાવના હોવાના લીધે લોકોએ પોતાનું તો ધ્યાન રાખવું પડશે, પરંતુ સાથે સાથે બાળકો અને વૃદ્ધોનું વિશેષ ધ્યાન રાખવું પડશે. નગરપાલિકા પ્રમુખ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે બપોરના સમયે ઘરની બહાર ના નીકળવું.
ડીસામાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર છે, તો બપોરના સમયે ખાસ બહાર નીકળવું નહીં. અને ડીસા નગરપાલિકા દ્વારા આપણે હોર્ડિંગ લગાવવામાં આવ્યા છે, તો તેનો ખાસ અમલ કરવો અને જેટલું બને એટલું પાણી પીવાનું અને સુતરાઉ કપડાં પહેરવાનું એવું બધું રાખો એવી હું ડીસા નગરપાલિકા દ્વારા ખાસ વિનંતી કરું છું.